રોકડ રૂપિયા એક લાખ પાંચ હજાર ચારસોના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હાર જીતનો હાથ ગામનો જુગાર રમતા નવ ઈસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ પંદરમી મે બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર પ્રભુદાસ તળાવ, મફતનગર બંબાખાના પાછળ, સંઘર્ષિયા હનુમાન મંદિર પાછળ લાઇટના અજવાળે જાહેર જગ્યામાં અમુક માણસો કુળકુંડાળો વડે ગંજી પત્તાના પાના પૈસા વડે હાથ ગામનો જુગાર રમે છે. જે બાતમી અંગે રેડ કરતા ગંજી પત્તાના પાના પૈસા વડે હાર જીતનો હાથ ગામનો જુગાર રમતા માણસો પકડાઈ ગયેલ. તેઓ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં સતીશભાઈ લક્ષ્મણભાઈ મકવાણા, જનક કિરણભાઈ ગોહેલ, કાસમભાઈ ઇબ્રાહીમભાઈ શેખ, જાહિદ અલીભાઈ સીદાતર, હરેશભાઈ અશ્વિનભાઈ મકવાણા, અશ્વિન લક્ષ્મણભાઈ મકવાણા, ચિરાગ ધીરુભાઈ મજેઠિયા, કાનાભાઈ અરવિંદભાઈ વાઘેલા, અતુલભાઈ પૂનાભાઈ પરમાર તથા સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના બાવકુદાન કુંજાલા, વનરાજભાઈ કુમાર, માનદીપસિંહ ગોહિલ, એજાઝ ખાન પઠાણ, કેવલભાઈ સાંગા, જયદીપસિંહ ગોહિલ.